ચાર જગ્યાએ આપણે આમંત્રણ વગર જઈ શકીએ. એક, આપણા મિત્રને ઘરે કોઈ પ્રસંગ હોય તો આપણે આમંત્રણની રાહ ન જોવાય, મિત્રને ઘરે પહોંચી જવાય, અઠવાડિયા પહેલાં પહોંચીને કામે લાગી જવાય. મિત્રને ઘરે મિત્ર આમંત્રણ વગર જઈ શકે. બીજું, માતા પિતાને ઘરે પ્રસંગ હોય તો એનું સંતાન એમને કહે, એનો દીકરો, એનો મોટો દીકરો એમ ન કહે કે મારા બાપાએ મને ક્યાં પત્ર લખ્યો હતો, એને પહોંચી જવાનું હોય. માતા પિતાને ત્યાં પ્રસંગ હોય ત્યારે સંતાન નિમંત્રણ વગર જઈ શકે. ગુરુ પરંપરામાં આપ માનતા હો અને તમારા ગુરુને ઘરે કોઈ ઉત્સવ હોય તો ગુરુના આમંત્રણની રાહ ન જોવાય, ત્યાં પહોંચી જવાય કે મારા ગુરુને ત્યાં પ્રસંગ. અને ચોથું, આવા કોઈ સાર્વભૌમ ભેદમુક્ત જ્યારે આયોજનો હોય, જ્યાં કોઈ ભેદ નહીં, જ્યાં બધાનો સ્વીકાર હોય, આવા કોઈ પણ રૂડા સત્કાર્યો થતા હોય ત્યાં કોઈ પણ વ્યક્તિ વગર આમંત્રણે જઈ શકે.